નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રથમ પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ અગિયાર અને વિષય રાજ્યશાસ્ત્રની અંદર નવી બ્લુપ્રિન્ટ આવી છે, નવા પદ્ધતિના પ્રશ્નો આવ્યા છે, તેનું સંપૂર્ણ મિત્રો સમજૂતી મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર અને સામાન્ય પ્રવાહની અંદર વિષયની વાત કરીએ તો રાજ્યશાસ્ત્ર પ્રથમ પરીક્ષાના પ્રશ્નપત્રનું પરિરૂપ જોઈએ તો કુલ ગુણ પચાસ રહેશે અને સમય જે છે તે બે કલાકનો રહેશે. હેતુલક્ષી પ્રશ્નો પંદર ગુણના પંદર, ટૂંક જવાબી પ્રશ્નો આઠમાંથી કોઈ પણ પાંચ દસ ગુણના રહેશે. ટૂંક જવાબી પ્રશ્ન આઠમાંથી કોઈ પણ પાંચ લખવાના છે એટલે કે પંદર ગુણના રહેશે, એટલે કે ત્રણ ગુણનો એક રહેશે. વિસ્તૃત જવાબી પ્રશ્નોની વાત કરીએ તો ત્રણમાંથી બે લખવાના રહેશે. આમ સત્યાવીસ જે છે તે પ્રશ્નો ચોત્રીસમાંથી લખવાના છે અને જેનો પચાસ ગુણ રહેશે. હવે આપણે જો પ્રકરણ દીઠ ગુણભાર જોઈએ તો આ પરીક્ષાની અંદર એકથી ચાર ચેપ્ટર જ પૂછાવાના છે. રાજ્યશાસ્ત્રના ખ્યાલો ચૌદ ગુણનું પૂછાશે, લોકશાહીના પાયાના મૂલ્યો અગિયાર, રાષ્ટ્રવાદ અને બિનસાંપ્રદાયિકતા અગિયાર, હક અને નાગરિકની વાત કરીએ તો ચેપ્ટર નંબર ચારમાંથી ચૌદ ગુણનું પૂછાશે. આમ પચાસ ગુણના જે છે તે આ પ્રકારે ગુણભાર રહેશે. હવે આપણે જોઈશું પ્રશ્નપત્રનું માળખું જે છે તે માળખું કેવું રહેશે, ખાસ સમજી લેજો. વિભાગ એની વાત કરીએ તો એકથી દસ પ્રશ્નો પૂછાશે. એમાં આપેલા સાચા વિકલ્પ જે છે તે પસંદ કરીને જવાબ આપવાના રહેશે, એટલે કે એક પ્રશ્નની નીચે ચાર ઓપ્શન આપેલા હશે અને એમાંથી તમારે લખવાના છે. આમ વિભાગ એ દસ ગુણનો રહેશે. વિભાગ બી જે છે પ્રશ્ન નંબર અગિયારથી પંદર, નીચેના પ્રશ્ન ક્રમાંક અગિયારથી પંદર સુધીના પ્રશ્નોના એક વાક્યની અંદર જવાબ લખો, પ્રત્યેકનો એક ગુણ રહેશે, એટલે કે પાંચ ગુણનો વિભાગ બી રહેશે. વિભાગ સી દસ ગુણનો રહેશે. આની અંદર પ્રશ્ન નંબર સોળથી ત્રેવીસ આઠ પ્રશ્નોમાંથી કોઈ પણ તમને ગમતા પાંચ જે છે તે પ્રશ્નો લખવાના રહેશે, એટલે કે કોઈ અથવામાં નહીં. આઠ પ્રશ્નોમાંથી તમને મનગમતા તમારે પાંચ પ્રશ્નો તમે લખી શકશો, જેના પ્રત્યેકના બે ગુણ આધારે આ વિભાગ સી દસ ગુણનો થાય છે. વિભાગ ડીની વાત કરીએ તો એની અંદર પણ આઠ પ્રશ્નોમાંથી કોઈ પણ તમારે જે છે તે પાંચ પ્રશ્નો લખવાના છે અને તેના જવાબો મુદ્દાસર લખવાના રહેશે અને પ્રત્યેકના ત્રણ ગુણ રહેશે. અહીં તમને એક પ્રશ્ન જે છે તે કેસ સ્ટડીનો મૂકવાનો રહેશે, એટલે કે કેસ સ્ટડી આધારિત પ્રશ્ન જે છે તે આવશે. એ શું છે એની પણ આપણે વાત કરી લઈશું. તો વિભાગ ડી તમારો જે છે તે અહીં પંદર ગુણનો થાય છે. વિભાગ ઈની વાત કરીએ તો પ્રશ્ન નંબર બત્રીસથી ચોત્રીસમાંથી કોઈ પણ તમારે બે પ્રશ્નોના જવાબ વિસ્તારપૂર્વક આપવાના છે, પ્રત્યેકના પાંચ ગુણ રહેશે, એટલે કે વિભાગ ઈ છે બે પ્રશ્નો અને વિભાગ ઈ દસ ગુણનો રહેશે. પ્રથમ પરીક્ષામાં જૂનથી સપ્ટેમ્બર સુધીનો અભ્યાસક્રમ જે છે તે પૂછવાનો રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે કેસ સ્ટડી આધારિત પ્રશ્નો જે છે તેના પ્રશ્નોના જવાબ જોઈશું.
તો મિત્રો, તમે જુઓ છો વિભાગ ડી, આ વાર્ષિક પરીક્ષાનું પ્રશ્નપત્ર છે, એટલે માત્ર આપણે ઉદાહરણ માટે લઈશું, આની તમારે તૈયારી કરવાની નથી. જો તમે પ્રથમ પરીક્ષાનું સોલ્યુશનવાળું પેપર મેળવવા માંગો છો તો ખાસ કોમેન્ટ કરી લેજો. જો પિસ્તાલીસ નંબરનો પ્રશ્ન છે તો અહીં સરસ મજાનો એક ફકરો આપ્યો છે અને ફકરાના આધારે નીચે ત્રણ પ્રશ્નો પૂછેલા છે. તો આને કહેવાય કેસ સ્ટડી આધારિત પ્રશ્નો. હવે જોઈએ આપણે વિભાગ ઈ. તો વિભાગ ઈની અંદર પણ કેસ સ્ટડી આધારિત આપણને અહીં પ્રશ્નો પૂછેલા છે. તો જો સરસ મજાની આખી જે છે રાષ્ટ્રપતિ, રાજ્યપાલ, મુખ્યમંત્રી, વિધાન પરિષદ અને વિધાનસભાનું આપણને એક આખું માળખું આપી દીધું છે અને તેના આધારે જો અહીં આપણને પાંચ જે છે તે પ્રશ્નો પૂછેલા છે. ભારતના બંધારણીય વડા કોણ છે? તો અહીં તમે જુઓ તો ભારતના બંધારણીય વડા જે છે તે કોણ આવશે? તો આવશે રાષ્ટ્રપતિ આવશે. તો આ પ્રકારે આપણે આને કહેવાશે કેસ સ્ટડી આધારિત પ્રશ્નો. તો આ પ્રકારના વિભાગ ડીની અંદર ત્રણ ગુણ અને વિભાગ ઈની અંદર પાંચ ગુણના કેસ સ્ટડી આધારિત પ્રશ્નો આવશે. જો પેપર સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીંયા આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકશો.